આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 37. સંઘારી લૂંટારાઓમાંથી કેટલાક તેમણે નાંગરેલા ઊંટ પાસે પહોંચીને પલાણ માંડીને ભાગી શક્યા હતા. બાકીના રેતના ઢગલામાં ફસાતા, પડતા, આખડતા પગપાળા ભાગતા હતા. છિન્નભિન્ન થયેલા સંઘારીઓ પાછળ કર્નલ હન્ટ પણ ઊંટ પર સવાર થઈને દોડ્યો હતો. મારા આશ્ચર્ય વચ્ચે ચંદર ઝાલોટ અને નોબત પાછા આવ્યા હતા અને શ્રીદેવીને શોધતા હતા. હું મેજર સેમ્યુઅલ બૂથ પાસે દોડી ગયો હતો. સેમ્યુઅલને 3 ગોળીઓ વાગી હતી. જીવરામ કરેણી મરી ગયો હતો. ડી ગોરીસનના બીજા 2 સૈનિકો મર્યા હતા. પૂરણના ડાબા હાથ પર રાઇફલનું બટ વાગ્યું હતું અને પડખામાં ચાકુનો અછડતો ઘા વાગ્યો હતો. પીટર સાંદ્રાને લઈને ભાગેલા ઊંટની શોધમાં નીકળ્યો હતો. ત્યાં જ જોરથી બંદૂકોના ધડાકા થયા. અમારી વિખરાયેલી છાવણીથી દૂર રેતીના મોટા ટીંબાની પાછળથી ધડાકા થતા હતા. હું તે તરફ દોડ્યો, પણ રેતીના ઢેરમાં દોડવું શક્ય ન હતું. મારા પગ ગોઠણ સુધી ગીરદમાં ખૂંપતા હતા. હું હવે દોડભાગને ચીચિયારીઓ સાંભળતો હતો. થોડી વાર પછી હું ટીંબાની પાછળ પહોંચ્યો. ચંદ્રના આછા અજવાળામાં શું થઈ રહ્યું હતું તે મને સમજાતું ન હતું, પણ 3 ઊંટ સવારો આમ તેમ ઊંટ ભગાવતા હતા અને બંદૂકના ધડાકા કરતા હતા. હું હજુ તેમનો તાક પામું તે પહેલાં મારી પાછળ કોઈ હાંફતું દોડતું આવ્યું હતું. સિગાવલ! એ આશકાનો અવાજ હતો. શું છે? મેં પૂછ્યું. Stop them, stop them, તે બોલી ઉઠી. પણ શું છે? મેં પ્રશ્ન પૂછ્યો, પણ પૂછવાની જરૂર ન હતી, કારણ એ દરમિયાનમાં મને સમજાયું હતું કે શું થઈ રહ્યું છે. જસવંત બાગી, તેના રાક્ષસી સાથીદાર જેસો અને કર્નલ હન્ટ ઊંટ પર સવાર થઈને મારમાર ઊંટ આમથી તેમ દોડાવતા હતા અને પગે દોડતા સંગારી દેહાતીઓનો શિકાર કરી રહ્યા હતા. મારાથી એ રોકી શકાય તેમ ન હતું, કારણ જો હું દોડીને તે તરફ જાઉં તો કદાચ એ લોકો મને પણ અંધારામાં ભાગતો સંગારી સમજી લે તો હું માર્યો જાઉં. ભયાનક ક્રૂરતાથી એ લોકો લાશો પાડી રહ્યા હતા. 8-9 જણને તેમણે દોડાવીને તંગ કરીને પછી શૂટ કર્યા. મારી સગી આંખે એ સિતમ થતો હું નિહાળી રહ્યો હતો. માનવીને તદ્દન સામાન્ય પશુઓની જેમ મરતો જોવાનો મારો આ પ્રથમ પ્રસંગ હતો. હું વિચારું તે પહેલાં જ આશકા દોડી હતી. જોરથી બૂમ પણ પાડી હતી, પણ ચીસો પાડતા સંઘારીઓમાં તેનો સાથ પણ બુઝાઈ ગયો હતો. હું તેની પાછળ દોડ્યો. તેને પકડું તે પહેલાં જ મેં ધાર્યું હતું તેમ જ એ ત્રણમાંથી કોઈએ અમારા તરફ ઊંટ દોડાવ્યું. આશકા ઊભી રહી ગઈ. હું ધસ્યો. તેની પાછળ જઈને મેં ધક્કો માર્યો. ગીરદના ઢગલામાં પથ્થરની જેમ તે પડી અને રેતીમાં થોડીક ખૂંપી. હું તેના પર પડ્યો અને મેં બૂમ મારી, Don't shoot! પણ તોય પેલા અસવારે ગોળી છોડી હતી. કેવળ નસીબ, કેવળ નસીબને કારણે જ એ વખતે અમારાથી થોડે આગળ પડેલો એક દેહાતી એકદમ ઊભો થઈને ભાગ્યો હતો. તેને કદાચ એમ હશે કે હું તેને મારવા દોડી રહ્યો હતો. ગમે તેમ પણ હું આશકા પર પડ્યો. તેની 3 સેકન્ડ પહેલાં જે ઊભો થયો અને 2 સેકન્ડ પહેલાં જ ગોળી છૂટી. તેની ખોપરીનું એક ફડચિયું ઉડીને અમારા પર પડ્યું. મને ખબર ન હતી કે મારી રાઇફલમાં ગોળી છે કે નહીં, પરંતુ બચાવમાં કંઈ કરવું જોઈએ એટલે જ મેં મારી રાઇફલને ધરતી સોતી રાખીને ઘોડો દબાવ્યો. તેમાંથી ગોળી છૂટી, પણ તે ક્યાં વાગી તે જોવાની મારામાં હિંમત ન હતી. એ ગોળી અમારા તરફ ધસી આવતા જસવંત બાગીના ઊંટને વાગી હતી અને ઊંટે આગલા પગ ઉપર જ ઊંધી ગુલાટ ખાધી હતી. ઊંટ નીચે પટકાયું ત્યાં સુધી મને ખબર ન હતી કે એનો અસવાર જસવંતસિંહ જ છે, પણ તે અમારાથી થોડે દૂર પટકાયો હતો. તેને પટકાતો જોઈને થોડે દૂર જ દોડતા બીજા અસવારે પણ ઊંટ અમારી તરફ વાળ્યું હતું. હવે મને બીજો ભય પેઠો હતો કે એ પણ મને સંઘારી માની ન લે. આશકાને મેં મારી નીચે જ દબાવી રાખી હતી. મેં નીચે પડ્યા પડ્યા જ બૂમો મારી હતી, હું સિગાવલ છું, હું સિગાવલ છું, don't shoot. પેલો અસવાર કર્નલ હન્ટ હતો. તેણે અમારી નજીક આવીને ઊંટ ઊભું રાખ્યું. હું ધીરેથી ઊભો થયો. આશકા લગભગ અડધી રેતીથી છવાઈ ગઈ હતી. તે પણ ઊભી થઈ. આ શું છે કર્નલ? મેં પૂછ્યું. આવી ભયાનક રીતે તમે? હું બોલતો હતો તે દરમિયાન પણ ઊંટ દોડાવતા ત્રીજા અસવારે ગોળીઓ છોડીને એક ભાગતા સંગારીને વીંધી નાખ્યો હતો. સ્ટોપ હિમ! એ કોણ છે? જેસો છે. બહુ વખતે તે બંદૂક ચલાવે છે. તરફડતા ઊંટની બાજુમાં પડેલો જસવંત ધૂળ ખંખેરતો ઊભો થયો. પણ આ હેવાનિયત છે, આશકા બોલી. હેવાનિયતની વાત પછી ચર્ચીશું. તું જીવતી છે એ જ તારું નસીબ છે, કર્નલ હન્ટ બોલ્યો. તેણે જસવંતને હાથ આપ્યો અને જસવંતસિંહ ઠેકીને કર્નલના ઊંટ પર ચડી ગયો. આશકાના ગુલાબી ચહેરા પરથી મેં ધૂળ સાફ કરી. તેના સુવાળા વાળમાં ગીરજ છાઈ ગઈ હતી. તેના શરીર પર પણ ધૂળનું આછું આવરણ થઈ ગયું હતું. છૂટા છવાયા પડેલા સંઘારીઓના તરફડતા શરીર તરફ જોઈને તે નિશ્વાસ નાખતી ચાલવા માંડી. ભયાનક છે આ લોકો. ચાલ આશકા, આપણે પલાયન થઈ જઈએ, મેં કહ્યું. શું? હા, તું, હું અને શ્રીદેવી. અત્યારે આપણે ભાગીશું તો ખબર પણ નહીં પડે. મેં આશકાનો હાથ પકડ્યો. ખરું કહું છું, આ તો હજી કંઈ નથી. આ કાફલાનો એક પણ માણસ સંઘારી ટોળા સુધી પહોંચશે નહીં અને પહોંચશે તો પાછો નહીં આવી શકે. હું તને સાચું કહું છું, તું અહીંથી પાછી ચાલ. આપણે પૂરણને પણ પાછો વાળી લઈએ. પૂરણનું નામ હું એટલા માટે બોલ્યો હતો કે કદાચ તેને કારણે પણ આશકા માની જાય અને પાછી વળે. પેલો નકશો સાચો છે? તેણે જવાબ આપવાને બદલે પૂછ્યું. નકશો તો સાચો છે, પણ ત્યાં ખજાનો હશે તે હું કહી શકતો નથી, મેં જવાબ આપ્યો.
મારા પિતાજી? આશકા, તારા પિતાજી જીવતા હશે તો જરૂર પાછા આવશે જ, પણ તેને માટે. નહીં સિગાવલ, તમે કહો છો કે નકશો સાચો છે તો હું અને પૂરણ એ જગ્યા શોધી કાઢીશું. શ્રીદેવીને લઈને તમે પાછા વળી જાઓ, તે બોલી. શું સમજતી હશે એ છોકરી, મેં મનમાં વિચાર્યું અને તેનો હાથ પકડીને ખેંચી. તેના ચુસ્ત બદન સાથે મેં મારું હૈયું જડી દીધું. તેના હોઠ પર રેગિસ્તાનની સુવાળી ખારી ગીરજ ચોંટી હતી. તેના હોઠ સુકાયેલા હતા, પણ તેના આલિંગનમાં ભીનાશ હતી. થોરાડની વીડી પરથી નીકળ્યા ત્યારે આશકાએ પહેરેલું ખાખી બુશર્ટ ધૂળથી ખરડાઈને મેલું થઈ ગયું હતું. તેના સુવાળા ગળા પર અને શર્ટના ઓપન કોલરમાં પણ ગીરજનું આવરણ છાઈ ગયું હતું. તેનો ચહેરો ચંદ્રના અજવાળામાં મને આછો દેખાતો હતો. ચાંદનીના પડદા હેઠળ દેખાતા એ ચહેરામાં મને મારું આખું વિશ્વ દેખાતું હતું. ખજાનો, સંઘારીઓ, ધીંગાણું, થોડે દૂર પડેલા શબ, માનવીઓને પશુઓની માફક ઠાર મારતા કર્નલ હન્ટ અને જસવંત જાજોરી, બધુંય હું વિસરી ગયો હતો. મને શરમ તો એ આવી કે મારી ભાભી શ્રીદેવીને પણ પળભર હું ભૂલી ગયો હતો. આ ભયાનક ઘડીએ પણ મારા મનમાં કંઈક અલગ, કંઈક અજુગતી જ ગડભાન ચાલતી હતી. આશકા, હું તને પરણવા માગું છું. આશકા, હું તને ચાહું છું. કદાચ આવી પરિસ્થિતિમાં કોઈ પણ માણસ પરણવાનો વિચાર કરે તો તેને પાગલ જ કહેવાય, પણ મને જેમ આવડ્યું તેમ હું બોલ્યો. મારી પાસે કોઈ શબ્દો ન હતા અને હોય તો પણ હું એ વાપરી ન શકત, કારણ બધો જ તર્ક મારા દિમાગમાંથી ચાલ્યો ગયો હતો. મેં મારા બંને હાથ આશકાની કેડમાં વીંટાળ્યા હતા. આ કંઈ મારું પહેલું આલિંગન ન હતું. આશકાનું શરીર તદ્દન કુમળું, તદ્દન નાજુક લાગતું હતું. મેં તેને વધુ નજીક ખેંચી. તે ખેંચાઈ, પણ પ્રતિકાર સાથે તેણે મોં સહેજ અવળું કર્યું. તેની ખેંચાયેલી ગરદન અદ્ભુત લાગતી હતી. મેં તેના પર ચુસ્ત ચુંબન કર્યું. તેનો ચહેરો સહેજ ફર્યો. કેડ પરથી મારા હાથ આપોઆપ ઊંચકાયા. તેની પીઠ પરથી ધૂળ મારા હાથ પર ચોંટી. મારા જીગરમાં, મારા અવયવોમાં, મારા હૃદયમાં ઉન્માદભર્યો આવેગ હું ખાળી શક્યો ન હતો. નહીં સિગાવલ. તેના ઉન્નત સ્તનયુગ્મનો આશ્લેષ મને અનંત ઉશ્કેરાટની ચરમસીમા પર પહોંચાડનારો હતો. તેના નકારમાં, તેના પ્રતિકારમાં પણ મને ખૂબસૂરતી લાગતી હતી. ઘડીભર મારા પુરુષત્વને એ નકાર ગમ્યો. જગત આખું જહન્નમમાં જાય, મારે તો આશકામાં, તેના આલિંગનમાં, તેના અવયવોમાં, તેના જીગરમાં સમાઈ જવું હતું. મને ખ્યાલ પણ રહ્યો નહીં કે હું તેને કેટલી ભીસી રહ્યો હતો. તેની છાતીમાંથી એક ઊંડો ઉચ્છ્વાસ નીકળ્યો. તું મને ભીસીને મારી નાખીશ, તે બોલી ઉઠી. તે કદાચ લાલ થઈ ગઈ હશે, પણ મને એ દેખાયું નહીં. તેની પીઠ પર ઝૂલતા તેના વાળમાં મેં એક હાથ નાખ્યો હતો. બીજો હાથ તેના એક સ્તન પર ફેલાવ્યો. ખાખી બુશર્ટ હેઠળ તેના તંગ વક્ષસ્થળનો એ સ્પર્શ અવર્ણનીય હતો. તેણે જોરથી મને ધક્કો માર્યો. You stop this, તે બોલી. હું એ ધક્કાથી કદાચ પડી પણ ગયો હોત. હું હસ્યો.
કમબખ્ત છોકરી, આ પ્રવાસ બરાબર નથી. ઈશ્વરનો આભાર, આ ઘડીએ આપણે બંને જીવતા છીએ. આવતીકાલ આનાથી પણ ખરાબ હોઈ શકે. તને શા માટે એ ખજાનામાં રસ છે? હું તેની નજીક આવ્યો. બંને હાથે મેં તેના ખભા પકડ્યા. આ ગાંડપણ છે. જગતનો કોઈ પણ ખજાનો જિંદગીથી વધુ કિંમતી હોઈ ન શકે. આશકા, હું, તું અને શ્રીદેવી પાછા ફરી જઈએ. આજે જ, અત્યારે જ. હું સહેજ ઝૂક્યો. તેણે ઊંચે જોયું. ચંદ્રનું પ્રતિબિંબ તેની આંખોમાં પડતું હતું. બંને હાથ ખભેથી ઉઠાવીને તેના ગાલને મેં હાથના ખોબલામાં લીધા. તે તંગ થઈ, ટટ્ટાર થઈ. નહીં, તે બોલી. તેના નકારમાં મને અણગમાનો અણસાર દેખાયો. મેં હાથ લઈ લીધા. ઓકે, મેં કહ્યું. આશકા, આ પ્રવાસમાં હું આવતો હોઉં અથવા તો શ્રીદેવીને આવું જોખમ લેવા દેતો હોઉં તો તેનું કારણ તું છે. બાકી અત્યારે હું શ્રીદેવીને લઈને અહીંથી છટકી જાઉં તેમ છું. હું રેગિસ્તાનનો રહીશ છું. મને કોઈ પણ પકડી નહીં શકે. જો તું મને તિરસ્કારતી હોય તો મને પણ આ પ્રવાસમાં રસ નથી. હું જાઉં છું. ફરી ક્યારેક મળીશું. કહીને મેં ચાલવા માંડ્યું. મને એમ હતું કે આશકા મને રોકશે, પણ તેણે મને રોક્યો નહીં. મારી પાછળ તે રેતીના ટીંબા ખૂંદતી જ્યાં અમારો વિચ્છિન્ન મોરચો હતો ત્યાં આવી પહોંચી હતી. હજુ ભયાનક ગરબડ હતી. સૌ પ્રથમ તો આટલા બધા ઊંટને કબજે લઈને હેઠે બેસાડવાના હતા. નોબત, ચંદર ઝાલોટ અને સંગારીઓના કતલ કરીને પાછો વળેલો કર્નલ હન્ટ કામે લાગ્યો હતો. પૂરણ અને બીજા બે જણ ત્યાં ઘવાયેલાઓની સારવારમાં પરોવાયા હતા. મેં શ્રીદેવીને ખોળી કાઢી. દેવી, ચાલ આપણે ભાગી જઈએ, મેં કહ્યું. અત્યારે મોકો છે. આશકા ક્યાં છે? જહન્નમમાં, મેં કહ્યું. પણ છે ક્યાં? તેણે પૂછ્યું. આશકા થોડે દૂર પડેલા સેમ્યુઅલ બૂથ પાસે જઈને ઊભી હતી. કર્નલ હન્ટ ત્યાં કોઈને સૂચના આપતો ઊભો હતો. શ્રીદેવીએ તેને જોઈ એટલે તેના પ્રશ્નનો જવાબ આપવાની મારે જરૂર ન હતી. તેણે ધીરેથી પૂછ્યું, આશકા અહીંથી ભાગવા તૈયાર છે? ના, એ પાગલ છોકરી છે. તેને પોતાને ખબર નથી પડતી કે તેને માટે શું સારું છે. પણ એ આવવાની નથી ને? દેવીએ પૂછ્યું. ચંદ્રના આછા પ્રકાશમાં તેના ચહેરા અને વાળમાં ખડકાયેલી ધૂળને કારણે તેનો ગોર ચહેરો ગેરુ જેવો બની ગયો હતો. મેં જવાબ ન આપ્યો. તો મારે પણ આવવું નથી. શા માટે? આ આપણી કોઈ જવાબદારી નથી. આપણે આ લોકોને નિમંત્ર્યા નથી. આ લોકો ઘાતકી છે. તેમનામાંથી ઇન્સાનિયત પરવારી ગઈ છે. તે લોકો માને છે કે તેમને ભારે ખજાનો મળશે અને પેલી પાગલ છોકરી માને છે કે... મારું વાક્ય પૂરું થાય તે પહેલાં જ શ્રીદેવી બોલી ઉઠી, સિગાવલ, તું ભૂલી ગયો લાગે છે. શરણસિંહ આશકાના પિતા છે અને મારા મામા થાય છે.
તેથી શું? એ ગુજરી ગયા છે અને કદાચ જીવતા હશે તો તે જાતે જ પાછા ફરશે. આપણે તેમને શોધવાની જરૂર નથી, મેં કહ્યું. તે ગુજરી ગયા હોય તો તેમનો ખજાનો મેળવી લેવાની આપણી ફરજ છે, અને જીવતા હોય તો શી ખાતરી કે તેમને મદદની જરૂર નહીં હોય? શી ખાતરી તેમનો ખજાનો કોઈ સંઘારી કસબામાં લઈ જવાયો નહીં હોય? શી ખાતરી કે તે ક્યાંક કોઈ કસબામાં કેદ નહીં હોય? પણ તેમ હશે તો એ સંઘારી તોડા પરથી આપણને કોઈ માહિતી મળવાની નથી. વળી ત્યાં પહોંચતા સુધીમાં ન કરે નારાયણ શું શું થઈ જાય. તમે જીવતા હશો તો તમારા મામાની કે પિતાની કિંમત રહેશે. શ્રીદેવી, તું ઝક ન કર, તું મારી સાથે પાછી ચાલ. એકવાર હું તને સલામત રીતે અમીરગઢ પહોંચાડી દઉં પછી હું શરણસિંહને શોધી કાઢીશ, મારું વચન છે, મેં કહ્યું. તે આ લોકોને જે નકશો આપ્યો છે તે સાચો છે? શ્રીદેવીએ થોડો વિચાર કરીને કહ્યું. હા, સાચો છે. તો પછી એ લોકો ત્યાં પહેલાં પહોંચી નહીં જાય? ધારો કે એ લોકો ખજાનો શોધી શકે, ધારો કે શરણસિંહ મામા પણ ત્યાં જ હોય, દેવીએ કહ્યું. એ બધી ધારણાઓ છે. એ લોકો સંઘારી તોડા પર નહીં પહોંચી શકે, તેમાં અનુભવ જોઈએ, મેં કહ્યું. કર્નલ હન્ટને રણનો અનુભવ છે. પણ તેથી શું? બીજાઓનું શું? મેં કહ્યું. મારી દલીલમાં કોઈ વજૂદ ન હતું. દેવી, એ લોકો ખજાનો મેળવી લે તેમાં તને શું વાંધો છે? મને વાંધો છે. ઘડીભર મને થયું કે શ્રીદેવીએ જવાબ આપ્યો, પણ એ અવાજ મારી પાછળથી આવ્યો હતો. આશકા આવીને ઊભી રહી. શ્રીદેવી બહેન, સિગાવલસિંહજી કહે છે તેમ તમે અહીંથી ચાલી જાઓ. તમારે આ પ્રશ્નમાં સંડોવાવાની જરૂર નથી. આશકા બોલી. પાગલ છું છોકરી, સિગાવલ તો કહે. મારે મારા વરનું કહેવું માનવું કે સિગાવલનું? મતલબ? મેં આશ્ચર્યથી પૂછ્યું. મતલબ કે નોબતે જ મને આવીને કહ્યું હતું કે અનુપની ઈચ્છા છે કે હું તારી સાથે રહું, શ્રીદેવી બોલી. આ વાત મને સાચી લાગી ન હતી, હશે પણ નહીં, પરંતુ મને એ ખ્યાલ આવી ગયો હતો કે શ્રીદેવી પાછી ફરવા માગતી ન હતી. સિગાવલને જવું હોય તો ભલે જાય. કર્નલ હન્ટનો કોઈ માણસ સિગાવલના માતાજીને, મારી સાસુને ગોળીએ નહીં દે તેની શી ખાતરી? કર્નલ હન્ટે એવી ધમકી જરૂર આપેલી કે જો શ્રીદેવીને ભગાડી જવામાં આવશે તો એ મારી માને મારી નાખશે, પણ એવો સંદેશો તે કેવી રીતે મારા પહેલાં પોતાના કોઈ સાગરીતને પહોંચાડે તે મારે મન સમસ્યા હતી. ગમે તેમ પણ આ બંને સ્ત્રીઓ પાછી આવવા માગતી ન હતી. મને ખૂબ ચીડ પણ ચડી હતી. અંગ્રેજોએ દેશનો કબજો લીધો પછી રજવાડી ઓરતો પડદા બહાર નીકળતી થઈ હતી. તેમના કપડાં પણ તેમને અપનાવ્યા હતા. છતાં તેમની ખાનદાની રાજપૂતી વિચારસરણીમાં લેશ માત્ર ફેરફાર થયો ન હતો. શરણસિંહ માંડલની છોકરી બહાદુર હોય તે સમજી શકાય તેવી વાત હતી, પણ બુદ્ધિથી વિચાર ન કરે તે સમજવું મુશ્કેલ હતું. અને શ્રીદેવીને તો હું પહેલેથી જ ઓળખતો આવ્યો છું. એકવાર મનમાં ધારે તો તે કોઈને મચક આપે તેવી ઓરત ન હતી.